નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી અને આ તારીખે વરસાદ ભૂક્કા કાઢશે. આગળ વાત કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વર્ષ શિયાળામાં ગુજરાત રાજ્યની અંદર જોઈએ તેવી ઠંડી જોવા મળી નથી, ત્યારે અરબી સમુદ્રમાં અનેક હલચલ જોવા મળે તેવી પણ અસર જોવા મળી રહી છે. રાજ્યના વાતાવરણમાં ધીરે ધીરે પણ અસર થઈ રહી છે. જ્યારે હવામાન વિભાગે અંબાલાલ પટેલે આજરોજ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. આ બનાવના કારણે ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને બીજી બાજુ હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી રાજ્યનું હવામાન શુષ્ક રહેવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન અંબાલાલ પટેલે ગુજરાતના વાતાવરણ અંગે આગાહી કરી છે, જે તેમાં જણાવ્યું છે કે આ વખતે અરબી સમુદ્રમાં હલચલ આવ્યા બાદ આજ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા પણ વ્યક્ત કરી છે, જેમાં ભેજ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો અને દેશના ઉત્તર પૂર્વીય વિસ્તારમાં આવતા પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ઉપસાગરમાં ભેજ ભળી જશે. આ સાથે સાથે તેમણે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.